સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગભેણી ચોકડી પાસે આવેલી ખાડી ઉપરથી ગત ત્રેવીસમી ઓગસ્ટે એક અજાણી મહિલાનો લટકતી હાલતમાં મૃતદેહ મળ્યો હતો. મળતી માહિતી અનુસાર છેલ્લા સત્તર દિવસથી ત્રણેય બાળકોની કોઈ પણ ભાળ મળી નથી. જ્યારે પોલીસ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવતા બાવીસમી ઓગસ્ટના રોજ આ મહિલા પોતાના ત્રણ બાળક સાથે કેમેરામાં કેદ થઈ છે, જ્યારે ત્રેવીસમી ઓગસ્ટે જ આ મહિલા લટકતી હાલતમાં મળી હતી, જેથી ખાડી વિસ્તારના આસપાસના ડ્રોન ઉડાવીને તપાસ પણ કરવામાં આવી છે. હાલ તો આ મહિલાએ ત્રણેય બાળકોને ખાડીમાં ફેંકી દીધા બાદ આપઘાત કરી લીધો હોવાની દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. સીસીટીવી પ્રમાણે આપઘાત કરનાર મહિલા જેનુનિશા બાવીસમી ઓગસ્ટના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ગભેણી ચોકડી પાસેથી પસાર થતી હોય તેવું સીસીટીવીમાં કેદ થયું છે. તેની સાથે તેના ત્રણેય બાળકો પુત્રી આયશા, પુત્ર તોહિદ અને દોઢ વર્ષનો માસૂમ પુત્ર સરફરાઝ પણ હતો. નાના પુત્ર સરફરાઝને માતાએ તેડેલો છે અને દીકરી અને દીકરો બંને સાથે ચાલતા આવી રહ્યા છે. ત્યારબાદ ત્રેવીસમી ઓગસ્ટના રોજ ગભેણી ચોકડી ખાતે આવેલી ખાડીના પાઇપ સાથે લટકીને તેણે આપઘાત કર્યો હતો. મૃતક મહિલાની ઓળખ જેનુનિશા તરીકે થઈ હતી, જે પશ્ચિમ બંગાળની રહેવાસી છે. તેના પતિનું નામ મહેબૂબ આલમ છે, જે બિહારના કિશનગંજ જિલ્લાનો વતની છે અને હાલ પલસાણામાં બાંધકામ સાઇટ ઉપર સેનેટરીનું કામ કરે છે. સચિન પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ જેનુનિશા અને મહેબૂબે પ્રેમ લગ્ન કર્યા હતા. મહત્વની વાત એ છે કે મહેબૂબ મૃતક જેનુનિશાના મામાનો દીકરો થાય છે. આશરે એક મહિના પહેલા આ દંપતી વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હતો. આ ઝઘડા બાદ જેનુનિશા તેના ત્રણ બાળકો સાથે ઘર છોડીને નીકળી ગઈ હતી. આ ત્રણેય બાળકો ક્યાં છે તેની જાણ ઘટનાને સત્તર દિવસ વીતી ગયા બાદ પણ પોલીસે કોઈ નક્કર કાર્યવાહી કરી નથી અને હવે જ્યારે આ અંગે સતત ફોલોઅપ કરવામાં આવી રહ્યું છે ત્યારે ઊંઘતી પોલીસની ઊંઘ ઉડી ગઈ છે. જોકે પોલીસે માત્ર દેખાડો કરવા જ ડ્રોનનો ઉપયોગ કર્યો છે. આટલા દિવસો સુધી શા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો નહોતો? સત્તર દિવસ પછી શું ડ્રોન થકી બાળકોની શોધખોળ શક્ય બનશે? જ્યારે બાળકો ગુમ થયા ત્યારે તેમના પિતાએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, પરંતુ ત્યારે પણ પોલીસે હદ વિવાદનો મુદ્દો ઉઠાવી જવાબદારીમાંથી હાથ ખંખેરવાનો પ્રયાસ કર્યો હતો. મૂળ બિહારના વતની અને હાલ પલસાણામાં બાંધકામ સાઇટ ઉપર રહેતા મહેબૂબે તેમના મામાની દીકરી જેનુનિશા સાથે પ્રેમલગ્ન કર્યા હતા. તેમણે સંતાનમાં પાંચ વર્ષની આયશા પરવીન, ત્રણ વર્ષનો તોહિરાલમ અને સવા વર્ષનો સરફરાઝ હતો. ગત બાવીસમી ઓગસ્ટના રોજ પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં જેનુનિશા આવેશમાં આવીને ત્રણેય બાળકો સાથે ઘર છોડીને નીકળી ગઈ હતી. જેનુનિશાએ ગભેણી પાસે ખાડી પરથી પસાર થતી પાઇપ ઉપર દોરી બાંધીને ફાંસો ખાઈ લીધો હતો. આ ઘટના બાદ સચિન જીઆઈડીસી પોલીસે આપઘાતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
ત્રીસમી ઓગસ્ટના રોજ પોલીસને મૃતક મહિલાની ઓળખ જેનુનિશા તરીકે થઈ હતી. તેના પતિ મહેબૂબે પોલીસને જણાવ્યું હતું કે પત્ની સાથે ઝઘડો થયો હતો અને તે બાળકોને લઈને ઘરેથી નીકળી ગઈ હતી. મહેબૂબે પોલીસને બાળકો ગુમ હોવાનું જણાવતા પોલીસ દ્વારા તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી. બાળકોને માતાએ ખાડીમાં ફેંકી દીધા હોવાની શંકાના આધારે ફાયર વિભાગની મદદથી ખાડીમાં મોટા પાયે શોધખોળ હાથ ધરવામાં આવી હતી.
आ, तारीख तेईस अगस्त को हमारे यहाँ एक हैंगिंग दाखिल हुआ था, जो ये अकस्मात मौत एडी बोलते हैं, एक्सीडेंटल डेथ दाखिल हुआ था। एक महिला थी जो वेस्ट बंगाल थी, वेस्ट बंगाल की थी। उसके बाद तपास में प्योर उसका हैंगिंग आया तो हमने अकस्मात मौत की तपास छानबीन स्टार्ट की। उसकी छानबीन के दौरान तीस तारीख को उसका पति हमारे पुलिस स्टेशन में आया कि हम ये महिला मेरी वाइफ है और उसके साथ तीन बच्चे थे। तो उसके बाद हमने पूरी तपास की और पाँच तारीख को जो बच्चे जो जो गुम हो गए थे उसकी अपहरण हमने दाखिल किया है। और उसके बाद कल से हमने जो बारिश कम हुई तो कल से हमने यहाँ पे बोट एस एम सी से बोट मंगा के बोट से छानबीन स्टार्ट कर दी है कि कहाँ भी उसके बच्चे जो का शायद हमें आशंका है कि शायद डूब कर मर गए हो, तो उसकी शोधखोल स्टार्ट की। और उसके बाद आज ड्रोन से भी हम ये सब झाड़ी झाखरे वाला सब इलाका है उस पर हमारे इन्वेस्टिगेशन चल रहा है।